હે ને મસ્તનો ખાસ થવાનો હે, તમારે આગળ જવું પડશે. Have a nice day.
Have a nice day.
Finally આપણે છે ને નિશાબેનને જવાનું હતું, પણ એને થયું કેન્સલ જવાનું અને શીતલબેન એકલા જાય છે ગામડે.
આવું હે ભેરું કામ રે.
હા,
ગામડે જવા હારું બકીયું લેતો છે.
પણ એમ બધી વહી જાય તો પછી મને એકલી નહીં હાથ થાય.
હાલો તો આપણે હે ને મસ્તના તૈયાર થઈ ગયા હે કમ્પ્લીટ. બેન ભરે હે ને જરાય દુઃખ નથી કે હું ગામડે જાઉં છું. હે મમ્મી, તમને જરાય દુઃખ હે?
જો નિશાબેન બાય બાય કહી દો.
હાલો તો ફાઇનલી હે ને આપણે બસમાં બેસી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છે બધા મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે ફરી એક ધમાકેદાર Vlogમાં. ને આજે આ Vlog હે ને મસ્તનો ખાસ થવાનો હે, તમારે આગળ જોવું પડશે. જોજો, બહુ મજા આવવાની હે. કેમ ખાસ થાય આગળ જોવો તો ખબર પડશે ને, એમને તો ખબર પડશે ને. હાલો આપણે પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય માતાજીને ચાલુ કરી દઈએ. પહેલાં મમ્મીથી શરૂઆત કરી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મામાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.
વાહ,
તો આજે રોટલી જરા તરી નાખી છે અને ચા બનાવ્યો છે. જેને નાસ્તો કરવો હોય ચા ને રોટલી તરેલી નાસ્તો કરવા પૂગ્યા જવાનો, અમે બધા ખાઈ જવાના છે.
પૂગી આવજો કા, આપણે જ ખાવાના અમે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
have a nice day.
Have a nice day. અને અમારા દેવરાજભાઈ ને રજા છે ને રવિવારની, ત્યાં દેવરાજભાઈ અમારે ઉઠતા જ નથી, બપોર સુધી જ હોવાના.
જો દેવરાજ હું તો જો ચડા ભગત ઉતા હે. હજી પપ્પા આવ્યા નથી, આજ તો થોડુંક મોડું થઈ ગયું હે, વાંધો નહીં, તો બપોર સુધીમાં લગભગ તો આવી જશે. હાલો તો બની રહેજો આગળ. તો ફાઇનલી હે ને પપ્પા આવી ગયા હે. આજે નથી કેવું મારા પપ્પા આવી ગયા, કેમ કે નિશા કહે કે મારા પપ્પા હે, દેવરાજ કહે મારા પપ્પા હે, બિંદુ કહે મારા પપ્પા હે, પણ અમારા બધાના પપ્પા આવી ગયા હે. બાપુશ્રી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? પણ હું મજામાં નથી.
કેમ મજામાં નથી?
કેમ કે હજી ગાડીમાંથી ને આવ્યા હોય એટલે મજામાં ના હોય.
ये मेरा हाल देख के पता चल जाता है कि कितना ये बुढ़ा कमाता है,
બુઢા કમા.
બુઢા એ દેવરાજ, તેરા બાપ બુઢા
इतना मेहनत करता है ये बुढ़ा। देखो मेरा हाल बेहाल है।
દેખો દેખો.
બહુ હોજી ગયા.
ગાડીમાંથી આવું તેથી પગ હોજા લગી ગઈ તો.
અને એ
ફાઇનલી આપણે છે ને નિશાબેનને જવાનું હતું, પણ એને થયું કેન્સલ જવાનું અને શીતલબેન એકલા જાય છે ગામડે.
હા, પણ એમ જો હું કરવા જાઉં હે, હું કામ હે, અચાનક હું કામ નક્કી થયું હે, એ તમે આગળ જોતા રહો ને તો ખબર પડીએ કે પપ્પા.
અને નિશાબેન મોરી પડી ગઈ હતી, એની મમ્મી મોરી પડી ગઈ હતી કે નિશા જાય ને તો મજા નહીં આવે, થોડાક દી ભલે રોકાણી હોય, આ પાછી 12 મહિને પાછી આવીએ.
તને શું થયું ભાઈ?
એને આવવું હે ફેરું કામ રે.
હા,
ગામડે જવા હારું બકીયું લેતો હશે, મને ખબર પડતી છે. બહુત ચાલાક ચાલાક લડકા હે યે.
નિશાબેન હવે અરખાના હોય ને, કેમ કે ગામડે નથી જવાનું એટલે કા.
પણ એમની બધી વરી જાય તો પછી મને એકલી નહીં હક થાય. વિડીયો તો અહીંયા ઉતરવાના નથી, તમે આવવાના તો સહી નહીં, પણ અમારે આખો દી મારે શું કરવું?
આ હે ને મમ્મી, નિશા, દેવરાજ ને પપ્પા આજે હે ને છેલ્લા હે વિડીયોમાં. આજે છેલ્લો વિડીયો હે જેમાં આવીએ, પછી હવેથી નહીં આવે.
ને કઈ શેનો નથી, અમે વિડીયો બનાવશું અહીંયા પણ અમારા આગળ પણ છે, ભલે આઈફોન
બનો.
આ રહ્યો ફોન છે.
નથી પણ વન પ્લસ છે, આઈફોન થી પણ
હા,
અરે તમે
ચેલેન્જ
વાંધો ને, બનાવજો બનાવજો.
અમારા આપણે જોવું કેના વિડીયો હારો હાલે, તારા ગામડાના કે અમારા અહીંયા સિટીના?
હા તો હાલો, વાંધો ને, મને વધારે બધા સપોર્ટ કરજો, કેમ કે ચેલેન્જ મેરું હોય કોના વિડીયો વધારે હાલે, પણ આપણે જરાક વધારે સપોર્ટ કરજો, પપ્પાને થોડોક ઓછો કરજો બધા. કા દેવરા?
હા,
હા, સારું, હાલો હાલો.
આપણે ઓછો.
તો આપણે હે ને મસ્તના તૈયાર થઈ ગયા હે કમ્પ્લીટ. હજી અડધા બડધા થયા હે કમ્પ્લીટ હજી, કેમ કે 4 વાગ્યા, 5 વાગ્યાની બસ છે અને આપણે રેડી થઈ ગયા. અને આ હે મારી ફેવરેટ જગ્યા. તો છેલ્લો વિડીયો હે અહીંયા. અને બાકી હજી થોડા કપડાં ભરવાના બાકી હે. એક બેગ અહીંયા હે, આખો બેગ મારે લઈ જવાનો હે. નિશાબેન ભરે હે ને જરાય દુઃખ નથી કે હું ગામડે જાઉં છું છે નથી. તારે મમ્મી, તમને જરાય દુઃખ હે?
દુઃખ તો બહુ છે ઘણે, પણ હવે
બયા નહીં કર શકતે હે ऐसा હે.
રડવું આવે છે પણ રડાતું નથી.
ખોટું બોલે હો, ખોટું બોલે, ખબર પડી જાય ને.
એટલે નકર તો રડવું આવત, પણ નિશાઈ હે ને એટલે હવે નથી આવતું,
નિશા આવત તો રડવું આવત નહીં.
નકર રડવું આવત.
હા,
હાલો તો ફાઇનલી 5 વાગવા આવ્યા છે અને શીતલબેનને મૂકી આવી. દેવરાજભાઈ એમ કહે કે આને જવા દો વેલેરી,
કોને?
ગોવાને જવા દો એમ કહે.
નિશાબેને રાખવી હે
હે મૂકવા આવું ને તારે પાકું?
તો પાણીની બોટલ દે.
આપણે કંઈ દેવા નહીં, જોતું હોય તો આપેડા લઈ લે કા ભાઈ?
હા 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 હા.
હા
મમ્મી રડે જો, હું જાઉં તે.
જો નિશાબેન બાય બાય કહી દો,
Bye bye.
આવજો. તારે કઈ કેવું મોટી?
અમે કહી દે ટાટા બાય બાય.
આ શીતલબેન
છેલ્લો તો રજા મારે તો ઉપર થાય ને.
અવળો ઠેલો કેમ ભરે? શું ભર્યો?
એ કપડા એમાં ઓછા આવે ને મમ્મીજી બધું લઈ જવાની વસ્તુ હોય ને બધા નાખે. નાસ્તો, પછી નાસ્તો બનાવી દીધો ઈ ડબરા અને કોથળીયું ને ઘણું બધું એવું હે, એવું હે થોડું ઘણું હે, પાણીની બોટલ.
સારું, તો અમે વિડીયામાં તો નહીં આવે પણ ફોન બંધા કરજો, મમ્મીને સંભાળતા લેજો.
હા,
કેમ મીડિયમ નહીં આવી?
તો આપણે થોડા ઈ ફોનમાં કે વાહ આવ્યું આપણે.
આપણે એ ફોનમાં નહીં આવે, પણ આ ફોનમાં તો આવશું ને.
એ બનાવી અહીંયા પપ્પાની.
આપણે બનાવશું અહીંથી.
હાલો, ગાડીમાં ખડકાઈ ગયા બધા ઠેલો ને દેવરાજ ને બધા.
તાતા
દેવરાજ, તારે તું ચડી જજો ભાઈ.
હા, દેવડો મૂકવા આવે હે.
માનસી માનસી નિશા રડતી નહીં.
Bye bye guys,
બંછી શીતલ જાય રેમા.
bye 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 bye.
Tata.
જો પપ્પા હે ને વિજય મૂકવા તો આવી ગયા હે. હવે ભેરા લઈ જવાનું મન થાય હે, ભેરો આવું હે? હા, નથી આવું. પપ્પા ટેન્શનમાં હે ને હે, કેમ કે એમ કે હે કે મારો દીકરો વયો જાય.
દેવરાજે કીધું ને બહુ જાય, કઈ ટેન્શનમાં નથી.
જે કે ગો જાય લે. હા, સારું હાલો તો ડાયરેક્ટ બસમાં જ મળીએ. હાલો તો ફાઇનલી હે ને આપણે બસમાં બેસી ગયા હે, બસ આવી ગઈ છે. અને હાલો તો આપણે શું કામ ગામડે જવાનું એ તો તમને બધાને કહેતા ભૂલાઈ ગયું, પણ હવે વાહ ગામડે જઈને જ કહેશું કે હું કામ જવાનું છે. અને બાકી તો Vlog બનાવવાનો અત્યારે તો મજા આવતી નથી, કેમ કે કોઈ છે નહીં, હું એકલા જ છું ને આ હું એકલા એકલા કેવી રીતે Vlog બનાવું એ ખબર નથી પડતી. બાકી એક મેં રીલ જોઈ હતી હમણાં કે સફર કા મજા તભી આતા હૈ જબ ફેમિલી સાથ હો. તો સાચી વાત છે, કેમ કે હે ને એકલા હોય ને ત્યારે કઈ મજા જ ના આવે. એમાંય મમ્મી પપ્પા વગર ખાલી ઘરથી 5 કિલોમીટર ખાલી એટલું દૂર જાઓ ને તો મમ્મી પપ્પા સાંભળે. હમણાં છે ને મસ્તી મસ્તીમાં ને મમ્મી છે ને મમ્મી પૂછતા હતા કે હે ને તમને મને નિશાન, એટલે ખાલી મસ્તીમાં પૂછતા હતા, એવું સોંગ આવ્યું હતું એટલે કે તમારા માટે સોનાથી એટલે કિંમતી વસ્તુ શું છે, એનાથી વિશેષ શું છે એમ સોનાથી. તો કાલે કદાચ Vlog આવી જશે તો મમ્મી જોશે તો હું કહી દઉં કે મમ્મી સોનાથી વિશેષ તમે બે, એટલે મમ્મી ને પપ્પા બે છો સોનાથી વિશેષ. બાકી એવું બધું છે. જવાબ આપી દીધો મમ્મીને. એ હાલો, તો હજી તો ભરૂચ ટેપા, હજી તો ઘણું બધું સફર બાકી છે, તો આગળ બન્યા રહેજો. હાલો, તો હે ને સાંજ પડી ગઈ છે અને આપણે થોડીક શક્તિની પાવડર પી નાખીએ, કેમ કે હમણાં 2-3 દિવસથી ચક્કર આવતા હતા, ગરમી બહુ હતી એટલે ડૉક્ટર પાસે દવા લીધી હતી અને જો આ પાવડર આપ્યો હતો પીવા માટે, તો એ પીવો કે મેં મેઇન પ્રોબ્લેમ છે. ઘરેથી ના બોટલ તો લેવી હતી, બોટલ લેવી હતી અને આમાંથી નાખવાનું ચમચી લેવી હતી, પણ ચમચીથી તો નખાતું નથી, તો કંઈક ટ્રાય કરીએ. થોડું ઘણું અંદર ગયું છે માન. બકવાસ હે ભાઈ, પીતા નહીં આ, એકદમ ગંદો સ્મેલ. હાલો, તો છે ને હોટલ આવી ગયા ને બાકી આપણે ફ્રૂટી લઈ લીધી છે. મેં નાસ્તો તો ઘણો મોકલ્યો હતો, પણ આપણે કેમ કે આજે ભૂખ લાગી જ નથી, જરાય ભૂખ નથી લાગી, એમને બધું પડ્યું છે, તો ફ્રૂટી પીને આપણે સુઈ જવાનું છે ને. બાકી તો આજે Vlog લાંબો થઈ જશે, તો અહીં જ આપણે એન્ડ કરી નાખીએ.